Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
તમામ પાસેથી નકલી ડિગ્રી પેટે પચાસ હજારથી વધુની રકમ પડાવીને ગુજરાતીનું સરઘસ કઢાયું. એકે તો કહ્યું કે મને ઓગણીસો ને નવ્વાણુંમાં નકલી ડિગ્રી આપી હતી. નાણાકીય વ્યવહારોની પોલીસે તપાસ શરૂ કરી. પંચોતેર હજારમાં નકલી ડોક્ટરો ઊભા કરવામાં સામેલ રશેશ ગુજરાતી અને બી કે રાવત સહિત ત્રણ જણાની ટોળકીનો પાંડેસરાના ખાસ કરીને શ્રમ વિસ્તાર, જ્યાં નકલી ડોક્ટરોનું દવાખાનું ચલાવતા હતા તે વિસ્તારોમાં સરઘસ કાઢવામાં આવ્યો હતો. આ ટોળકીએ વધુ ચાર નકલી ડોક્ટરોને બોગસ ડિગ્રી પધરાવી લાખોની રકમ પડાવી હોવાની વાત સામે આવી છે, જેથી આગામી દિવસમાં આ ત્રિપુટી ટોળકી સામે વધુ ગુનાઓ દાખલ થાય તેવી શક્યતા છે. પાંડેસરા પોલીસે બોગસ ડિગ્રી આપનાર ત્રણ સૂત્રધારો અને અગિયાર બોગસ તબીબ સહિત ચૌદ જણાની ધરપકડ કરી છે. સાથે દવાઓ, બોગસ સર્ટિફિકેટો સહિત પંચાવન હજાર બસો ને દસનો મુદ્દામાલ કબજે કર્યો છે. બોગસ ડોક્ટરોનું રેકેટ એક કરોડના એમડી ડ્રગ્સમાં પકડાયેલા નકલી તબીબના કારણે સામે આવ્યો હતો. એક કરોડના એમડી ડ્રગ્સમાં પકડાયેલ આદિલ નુરાનીના વચગાળાના જામીન માટે માતાના બીમારીના બોગસ સર્ટિફિકેટ મૂક્યા હતા, જેમાં પણ બોગસ તબીબ શોભિત સિંહનું ભોપાડું સામે આવ્યો હતો, જેમાં તેની સામે ગુનો દાખલ કરીને ધરપકડ કરી હતી. જ્યારે પાંડેસરાના ગુનામાં તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. પાંડેસરાના શ્રમિક વિસ્તારમાં જ્યારે રશેશ ગુજરાતીની સહિતના આરોપીઓને સાથે રાખીને પોલીસે સરઘસ કાઢ્યું ત્યારે લોકોમાં ભારે ચર્ચાઓ થઈ હતી. એક વ્યક્તિએ તો કહ્યું કે અમે તો વર્ષો સુધી આવા તબીબો પાસે દવા લીધી છે, તેને જ ખબર કે અમને શું ખવડાવી દીધું. આવા તબીબો સામે પોલીસ જે કાર્યવાહી કરે છે તે યોગ્ય છે અને તેમને વધારેમાં વધારે સજા થવી જોઈએ.
આજે આ ડૉક્ટરો છે, બંને બેઠેલા ડૉક્ટરો, એના રિમાન્ડ દરમિયાન આજે એ લોકોએ એક એવી શિરીષ ગુજરાતી, ઇરફાન અને ભૂપેન્દ્રએ એવી કબૂલાત કરેલી હતી કે અલગ અલગ વિસ્તારોમાં જે એના તરફથી જે સલ્ટી ઇસ્યુ કરવામાં આવેલા છે, જે ડૉક્ટર બનાવવામાં આવેલા છે, તો તે ડૉક્ટરને તે જાતે આવી અને બતાવવા માગતા હોય, જેથી આરોગ્યની ટીમ અમે સાથે રાખી અને એ જગ્યા પર લાવવામાં આવ્યા છે. અને હાલમાં જે ત્રણથી ચાર જગ્યાએ બતાવવામાં આવ્યું છે તે તમામ બે ત્રણ ચાર જણા જગ્યાએ આવ્યા છે, તે બધું હાલમાં બંધ છે. અને એ બાબતમાં અમે આરોગ્યને એક લેટર લખવામાં આવશે કે ભાઈ, જેટલા જેટલા આ લોકોએ બતાવ્યા છે એ ક્લિનિક ક્લિનિકલ એક્ટ મુજબ એને સીલ કરી નાખે, એવું અમે આરોગ્યને લેટર લખી અને જાણ કરશું. અને આરોગ્યની ટીમ પણ અત્યારે સાથે જ રાખવામાં આવેલી છે.
તો કેટલા આરોપીઓને સાથે રાખીને તપાસ કરવામાં આવી અને શું રોલ છે એમનો?
કુલ કુલ ત્રણ આરોપીઓ છે. જે એક અહીંયા સંસ્થા ચલાવતા હતા, બીજા છે તે અમદાવાદથી એને સલ્ટી ઇસ્યુ કરતા હતા અને ત્રીજો હતો એ તે બધા બેના બંને વચ્ચે પૈસા ઉઘરાવતો હતો.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.